નમસ્કાર, સ્વાગત છે આપનું ડીટીવી ન્યૂઝમાં. દાહોદના મિલ્ખાસિંહ ગણાતા બાવન વર્ષીય હેડ કોન્સ્ટેબલ સોમજી હઠીલાએ ફિલિપાઇન્સમાં યોજાયેલી દોડ સ્પર્ધામાં ત્રણ ગોલ્ડ મેડલ અને એક બ્રોન્ઝ મેડલ મેળવી દાહોદ સહિત ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. દાહોદ પોલીસમાં ફરજ બજાવતા બાવન વર્ષીય હેડ કોન્સ્ટેબલ સોમજીભાઈ હઠેલા શરૂઆતથી એથ્લેટિક્સમાં રસ ધરાવે છે. જ્યારે પોલીસની નોકરી મળી ત્યારથી એથ્લેટિક્સમાં ભાગ લેવાનું બંધ થયું, પરંતુ જ્યારથી ખેલ મહાકુંભની શરૂઆત થઈ અને સોમજીભાઈ ફરીથી સક્રિય બન્યા અને પોલીસ વિભાગ તરફથી પણ તેમને સહયોગ મળતા બે હજાર બારથી ખેલ મહાકુંભમાં ભાગ લેવાની શરૂઆત કરી, જેમાં તાલુકા કક્ષા, જિલ્લા કક્ષા અને રાજ્ય કક્ષાની બે હજાર બારથી આજ દિન સુધી તમામ સ્પર્ધામાં ગોલ્ડ મેડલ મેળવ્યા છે. જ્યારે બે હજાર પંદરથી નેશનલ લેવલે ચોવીસ ગોલ્ડ મેડલ, આઠ સિલ્વર મેડલ અને ચાર બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે. તેમજ આંતરરાષ્ટ્રીય કક્ષાએ પાંચ બ્રોન્ઝ મેડલ અને ત્રણ ગોલ્ડ મેડલ મેળવ્યા છે. દાહોદના મિલ્ખાસિંહ તરીકે ઓળખાતા સોમજીભાઈ દોડમાં યુવાઓને પણ હંફાવે તેવી તેમની સ્ફૂર્તિ છે. તેમની દોડવાની ઝડપ જોઈને સૌ કોઈ સ્તબ્ધ બની જાય છે. તાજેતરમાં ફિલિપાઇન્સ ખાતે યોજાયેલી સ્પર્ધામાં સોમજીભાઈ પંદરસો મીટર, પાંચ હજાર મીટર અને દસ હજાર મીટર એમ ત્રણેય દોડમાં ગોલ્ડ મેડલ મેળવ્યા હતા. તેમજ આઠસો મીટર દોડમાં બ્રોન્ઝ મેડલ મેળવી પોલીસ વિભાગ સહિત સમગ્ર ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. દાહોદ પોલીસ સોમજીભાઈ ઉપર ગર્વ કરી આગળ વધુ મેડલ મેળવે તે માટે પોલીસ વિભાગ પણ તેમને પ્રોત્સાહન પૂરું પાડી જરૂરી સહયોગ કરે છે. દરરોજ ગ્રાઉન્ડ ઉપર કસરત કરી પોતાની શરીરને ફિટ રાખતા સોમજીભાઈ વર્લ્ડ ચેમ્પિયન બનવાનો આશાવાદ સેવી રહ્યા છે.
મને એથ્લેટિક્સની ગેમમાં લગભગ કોલેજ કાળ સમય દરમિયાનથી હું ભાગ લઉં છું. કોલેજ સમયમાં ભાગ લીધા પછી દાહોદ નવજીવન આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં પણ મેં કોલેજને ગોલ્ડ મેડલ અપાવ્યો હતો. એના પછી ઓગણીસો ને સત્તાણુંની અંદર પોલીસ ખાતાની અંદર ભરતી થઈ ગયો. પોલીસ ખાતાની અંદર ભરતી થયા પછી લગભગ પંદર વર્ષ વ્યતીત થઈ ગયા. એ પછી બે હજાર દસની અંદર ખેલ મહાકુંભ ગુજરાત લેવલે શરૂ કરવામાં આવ્યો. એ ખેલ મહાકુંભમાં મને બે હજાર બારની અંદર ખબર પડી કે ખેલ મહાકુંભ થાય છે અને એમાં પણ ભાગ લઉં, એટલે બે હજાર બારની અંદર મેં ખેલ મહાકુંભમાં ભાગ લીધો. એ પછી મારી થોડી રુચિ વધતી ગઈ અને બે હજાર તેર ચૌદની અંદર મેં અમારા પોલીસ ખાતાની અંદર એથ્લેટિકની ગેમમાં ભાગ લીધો. ત્યાં અમારું સિલેક્શન થયું, ત્યાં કેમ્પ લાગ્યો અને ત્યાં પછી અમારી થોડી રુચિ વધી, એટલે પછી મેં માસ્ટર એથ્લેટિક ચેમ્પિયનશિપમાં ભાગ લેવાનું શરૂ કર્યું. એમાં મેં રાજ્ય કક્ષાએ તેત્રીસ જેવા ગોલ્ડ મેડલ મેળવ્યા, પછી નેશનલ કક્ષાએ ચોવીસ ગોલ્ડ મેડલ મેળવ્યા, આઠ સિલ્વર મેડલ મેળવ્યા, ચાર બ્રોન્ઝ મેડલ મેળવ્યા અને ઇન્ટરનેશનલ કક્ષાએ પાંચ બ્રોન્ઝ મેડલ મેળવ્યા અને ત્રણ ગોલ્ડ મેડલ મેળવ્યા. અને અત્યારે હું ફિલિપાઇન્સ જઈને આવ્યો છું, ત્રણ ગોલ્ડ મેડલ અને એક બ્રોન્ઝ મેડલ સાથે ચાર મેડલ ભારત દેશને અપાવ્યા છે. હજી મારી ઈચ્છા એવી છે કે અગાઉ આવતા સમયમાં સ્વીડન ખાતે વર્લ્ડ માસ્ટર એથ્લેટિક ચેમ્પિયનશીપ યોજાવાની છે. એમાં અમારા પોલીસ ખાતા તરફથી પણ પૂરતો સપોર્ટ મળી રહ્યો છે અત્યાર સુધી, પણ હજી તેમાં પણ થોડોક સપોર્ટ મળે તો એમાં પણ ગોલ્ડ મેડલ લાવવાની મારી ઈચ્છા છે.